મારા હારા 10 વાગી જાય, જુંડી આયા નહીં બેહવા વાળા નવરી બજારો.
હા મનુભા, જય શેતીમાં.
ઓહો ગોપુબા આવો બે. હા, જય સિટીમાં.
આ ઠુમકા જમ લેતા હતા?
હું એ આપણે લાયો તાન ચેવું આ કોમ વાપરો ખાલી વાપરો.
હા, બતાજો. મજબૂત મજબૂત.
મન મજા આવે હો ભરવાની. હું તો આખો દાડો ઠુમકા જ લે લે કરું.
હા, બહુ ના હારું કઈ.
શું થાય
અલે બળ હલે બે બંધ કરો ને યાર.
એટલે મજા આવે.
પૈસા કેટલા રહ્યા?
પછી આવતા જાય પણ એ તો ફેંકણ એ બહુ કે હું તો આયા આયા બોલે લે.
હા મનુબા.
હા આવો પછી બે. હા ને
હા ગોપુબા,
બે બે. હા,
ચમ વાડું કરી દીધું આટલું બધું તે?
ડોશીએ ક્યાંક રોધી મોકલી.
તમારા ડોશી હતા હું કરે આખો દાડો?
એટલે બહાર ગયા તા તમને.
તમારા ગયા હા હા પુલે ના બધા લેવા.
હા, ફૂલે ના કહેવાય, એને મેગી કહેવાય. પેલું આવે જ ને પીળા પેકેટમાં, એને મેગી કહેવાય.
ઓહો
અલે ગોડો ગાધાને ખબર નહીં પડતી. તમે તો મેગો ને ફેગો મંડ્યો મેલો ના પડતું.
વાત સાચી હેલે તમારે કશું નહીં. આ બુલબુલ તો આપણે ઠુમકા ઠુમકા.
ના
લાવો હેડો, આટલામાં આટલું જ હોય.
એક વાત તો મને આલો, એક વાત તો મને
પન્નામુ
એટલે બુલબુલ ક્યાં બુલબુલ બુલબુલ
આપો, એક વાત તો મને આલો, એક વાત તો મને આપો.
કાલે પાછું આ દેજે, નહીં આલે તો
શેતી માની આવતા બા.
અલી હાથ આવ.
અત્યારે નહીં બગડી જાય.
ઓના ના આપતો, ઓના ના આપતો.
દોસ્તો નહીં ઠુમકા લેવા માંડે છે ઠુમકા.
અંદર ગીતો વાગતા અમે હોબળી માલ લાવ. કેટલાનું આવ્યું
એ કેટલા વધારે રૂપિયા તુમકો ખબર નહીં. એ બહુ મોંઘા નહીં. કેટલાનું?
કઈ લાયા?
કરિયાણાની દુકાને
એ પંચર વાળા તોય લાયા તા હું એક તો
500 વાળાનું તો હોય નહીં.
અરે આ બે ગોડો તો જીવત પેલો કે પંચર તો પેલો કે કરિયાણાના દુકાને કશું નહીં.
બળબડ બળબડ કરા રે. શું બળબડ બળબડ કરો?
એટલે કશું નહીં, મારે કાલ આવું.
ચોમાં
કેટલા?
કેટલા
કેટલા? 2900.
હું હવે
જોયા?
આ તો માથું બાથું ફરી જાય. પેલો કે 2900, 2900, કાલ કાલ 2900.
બરોબર
મોટા માથારો કે શું બોલો?
કશું નહીં, હું કહું આ 2900 લાવી દઉં.
જોયા હે કોઈ?
જોયા તમે બધા?
એટલે
કેટલા થાય ગણાવજો, કેટલા થાય
ઊભા
કેટલા થાય?
ગણાવ. મને ખબર જ હતી આ મોટા માથાના કશી ખબર નહીં હોય.
હવે તમે બોલો.
મને ખબર જ હતી કે તમને ગણિત નહીં આવડે. ત્યાં તો
તમે તો ભણેલો અને તો ભણેલો હોય તો ગણિત આવડે.
સાચી વાત.
કશું આવડતું ના ને એક તો ખાલી ખોટું
અલે કેટલા વાગ્યા જોવા ને તો 10 વાગી ગયા.
મજા.
હા.
10 વાગી ગયા, બીક લાગે હું.
અમને હની બી.
अपनी जवानी के किस्से सुना देना.
12 12 વાગ્યા સુધી અમે ગોપુભા અને હું તો બે હતા નિહાળના અંદર.
તમે બે ભેકમ ભેક કરો હો.
એક વાત કહું હું તમને, પેલો ભૂત ના આવે અહીંયા બે હારતો લે કહું આમ કરીને ફોન આલું કહું લે.
સોલી નાખ્યું.
અરે આ જો મારું નામ
શેતી માના.
ખાસ શેતી માના.
એટલે ખાધા જ ખરી હાલ શેતી માના.
તમે તો મોટા માથારા જૂઠું બોલો.
અરે હું તો ના બોલું.
તમારા ગળાની
હું બોલું? હું બોલું?
મારા ઘરાને ખાય હમણાં કપાઈ જાય તો.
હું જૂઠું બોલું કઈ?
કપાઈ જાય તો કપાઈ જાય. થોડી કપાય તો અમે થોડી જુઠ્ઠી સોગંદ ખાઈએ.
અરે હેડો ઓટો મારતા ઓટો મારતા આઈએ.
અંધારું એમ હું પાછો આવતો રહે.
એ આવું બીવાય કશું ભૂત ભૂત ના હોય.
હું તો પાછો આવતો રહે અંધારું હે તો.
અલે મન બીક નહીં લાગે.
એ તો ખાલી અમારે જો કાંઈ ગેમ રમીને જતું રહે ભૂત તો ખાલી.
હું તો બુલબુલ પહેર દે એટલે અવાજ નહીં આવે.
હા.
આપણે બે લગાવી
કોકે ચશ્મા પહેર દો.
લગાવી દો, કેટલાની લગાવી?
10 10
આખી રાત બેહી રહેવાનું બોલો ને હાલમાં.
7500 7500 ની લગાવીએ.
હા તાન આખી રાત ને હાલમાં બેહી રહેવાનું.
બે રાત, આખી રાત નહીં, બે રાત.
29 રૂપિયા મારા.
29 નહીં લે.
આ 2900.
આપણે બે અડધા અડધા લઈ લેવું.
શરત લગાવી દો, આખી રાત બેહી રહેવાનું.
આખી રાત નહીં, એ બે રાત બસ.
હારું હેડો હબ્બી હાલ જ હેડો.
હેડો.
હું નાહી આયો પેલા.
તમારો વેમ દૂર કરી દઈએ.
હું તો પેલા નાહી આયો, અંધારું હોય તો.
અલે.
બીક લાગી યાર.
આ તો બીવાય છે કાલે પડતું નહીં યાર.
પણ ઉભા રહો. નાસ્તો જોયો?
હારું એ તો હું બધું હલાઈ દઉં.
અલે એવું કર્યું.
ભૂત ના લાગી જાય.
એટલે હેડ તો તમે આ તો
આ બી
તમે આગળ હેડો.
આ બીવા મારો હારો.
તમે આગળ હેડો, હું પાછા પાછળ આવું છું.
આ બીવાય હે ને એટલે પાર પાર આવો લાગે.
એને તો ખબર કે આપણે બે બંકા
તો બોલતા.
અલે પાછળ બહાર એવું
કોઈ નહીં ભૂત
નહીં પણ તમે હેડો તો હું નહીં આવતો.
એટલે પણ નહીં કોઈ ભૂત ખાઈ જાય. આ માતાજી મંદિર.
અલે હું નહીં, ઓય હું નહીં.
તમે તો જૂઠું બોલતા હોય તો હેડો તમે.
બંધ કર.
ના જશે યાર, કોક દેખાય.
અલ્યા હું નહીં બી.
અલે હું હાથનો છૂટો, તમે હેડો ને.
અરે યાર.
અલે બીવા હો ને.
આ તો જેના છોકરા જેવું કરે લાગે જો.
ઝઘડો નહીં કરવાનો કોઈ.
હા.
લે હેડો, હું નહીં બે, હું નહીં બે.
જો આ રીતે.
અરે એ તો લેબડા ડાગ નહીં દેખાતું તમને.
લે ડારી છે યાર, આવ ચમ કરો તમે?
સાચી વાત.
કોક ના બીતું હોય ને તો એ બીવડાઈ દો.
સાચી વાત.
હવે કો અમોન કે તમારે ચો બેહાડવાના?
દેખાતું નહીં તમને?
નહીં દેખાતું.
તમે એમ કરીને ને અમે બીવડાવવાનો ટ્રાય ના કરો.
લે આ મન તમારે તો અકમ બેવાનું હ.
શું કન?
તો અકન ખૂણામાં.
અહીંયા?
હ, આખી રાત.
અહીંયા?
અయ్યો અయ్યો.
અહીંયા?
તો.
અલે અહીંયા તો રાત વિતાવી કાઠું પડી જવાનું હો. મન તો લાગે તો કોક હતો ખરા આટલે હો, પણ હવે પાહું નહીં પડું હો ને, નકર આપણી દોત કાઢશે ગામમાં બધાને કહી દે.
મને બીક તો લાગે. મનુભાઈ એમ કે આ તો બીકણિયા હે એવું કે.
તા એ તો હેડો
હેડો મનુભાઈ બેહો ને.
હું તો ના આવું, હું તો નાસ્તો લઈને આવું.
નાસ્તો લઈને આવો. બીક થોડી લાગે, બીક થોડી લાગે મન.
નાસ્તો તો ખાઈ ગયો.
એ તો હું લેતા આવું.
એ તો અમે ચેવી વાતો કરતા હતા ખબર, કે અમે એટલે નાસ્તો લઈને આવે એટલે આપણે એક્ટ્રેસથી ખાઈએ.
ભૂખાઈ લાગી લે, જલ્દી જજો.
બાકી બાકી બીતા નહીં.
હું નાસ્તો લઈને આવું, હું નાસ્તો લઈને આવું.
બીવા હે ને એટલે દોડ દોડ જાય.
જ્યાં લે આઈએ મને તો બીક લાગે બરોબરની.
મને લે
એ હવે હું કરશું?
અહીંયા બી અહીંયા એવું કરશું કે બે હો. એ શું અંધારું ગોપસો અહીંયા તો નહીં.
કોઈ નહીં, કોઈ નહીં.
અરે પેલા નાસ્તો લઈને આયા કે નહીં આયા? જજો, હજુ નજીક જ છે ગલ્લો તો. અરે
એ કોણ કોણ કોણ?
હા, હું
લે આ બીક બીવરાઈ દો.
અરે માનું બા હું બીવો હતો.
હા
બીક લાગતી હતી એટલે દોટ એમ દોટ આવી ગયો.
અને નાસ્તો તો લાવ.
ગલ્લા બંધ થઈ ગયા,
હું ગલ્લા બંધ. અલે હું 11 વાગ્યા. હું
છેલ્લા વાગી ગયા
11
તો ગલ્લા ચોકન ચાલુ હોય હતા
તો આમાં 75 ઉપર 1 રૂપિયો આલવો પડશે વધારાના.
આપી દીધું.
76.
પણ હું તો થાકી ગયો, જે બીક લાગતી હતી. હું તો કન
ચમ
ભૂત આવી જાય તો
જય શેતીમાં, જય શેતીમાં એવું ના કહેવાય એટલે ના આવે ભૂત.
એટલે હું નહીં બે, મન ના બોલાવાય.
તમે મું પાછળ ભૂત
બહુ દ્વારકા લુગડો પહેરતો એ જ ને.
મને ખબર પડી જ ગયા, જુઠ્ઠું બોલે, કાળા કલર ના પહેરે તો.
તું નતો લેતા, કાળા કલરનું હતું.
તો પછી ખબર નહીં મને.
માર નામ ના દે તે
અલે આ હું બી જો બે અવસ્થા પડી ગયો તો તમારું નામ ચો દઉં
બે ફોન થઈ ગયા તા.
તાન હું.
એટલે મને એક ઓળખ ધોળા લુગડો વાળું જોજો એ સાઈડ ફરતું હોય.
અલે આ
અલે તમે બે ને હું ઘેર ચમનો જય.
ભૂત થાય તો
અલે યાર લેણામાં મેકવા તો આવવાનું નહીં.
અમે તો ચેલેન્જ કર્યો, તમે શરત લગાવી.
કોઈ ના આવે મેકવા બેકવા. અમે તો 12 વાગ્યા સુધી તો અમે ફોન જોઈશું.
ડબલ આલવા, ડબલ.
તાલા તું એ જોઈએ.
ના નહીં આવે એટલા પૈસા નહીં.
તો જો એકલા જો જો હેડો, જો હેડો, જો
એ ભૂત આવ્યું.
અરે હું તો એક જ ડોટ મારે.
જો. બે બીજે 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 બે બે બે.
એ આયો, એ આયો. ક્યાં બીવા? આપણને બીક લાગે છે.
એ હું કહું,
જો પેલા ચેવા જાય દોમ દા હજુ.
મન તો બહુ બીક લાગે હો.
તો હું કરું?
તું બે હતા
હું બી આવું.
લે, ઓને બોનું કાઢીને નીકળી જવું પડશે, નહીં ઊભું રહેવાય. તો હું કહું, એકી કરીને આવું કહું, બીક તો નહીં લાગે ને?
જતા આવો. હું બી તો નહીં.
હા તો તમે જતા હો ને કહું. એ
એ અવાજ આવે.
એ તો જતા, હું જ નહીં બીવો. જો જો જો. આ છોટી મોટી ચીજ છે, નહીં બીતા હું.
જતા ને. હવે તો જતું જ રહેવું, આવું જ નહીં પાવું.
આવજો.
અરે 2 મિનિટમાં આવે બસ. બાપા, ના જવાય અહીંયા તો ચેવું ભલે પેલા એ કોક બૂમ પાડી હતી. હું તો ના જાઉં હવે, કને પાહું જવું જ છે. બાપા, ભૂતનો અવાજ આવ્યો તો હું તો હવે ઘેર જતો રહું.
લ્યા, જોઈને આયા લ્યા તો. બહાર તો નહીં જતા રે ને? એવું જ લાગે મને. બહાર જતા રહ્યા લાગે.
ભૂતું.
મને એકલા બીક લાગે લે, હવે મારે જવું પડે. લે ઉપર કોક જવું પડે હવે તો. પેલા ગોપુ બચ્ચા નહીં જતા, હું જવું પડે.
અલે એ હું જોઈ લે.
ઉભો કરો લે.
હું થયું? હવા નીકળ ગયા.
કોકનો અવાજ આવતો તો.
હું કીધું તો ના લે અત્યારે.
હાય, એવો દોડે હું ના.
કેવું હતું?
લે, અવાજ આવતો તો દેખ્યું તો મીએ નહીં.
કાળા કલરનું પહેરેલું હતું.
એવું દેખ્યું જ નહીં મેં. એ અવાજ આવતો હતો ને તે મેં પેલા બોનો કાઢીને નાઈ આવ્યો કહું, એકી કરીને આવ્યો, બે નહીં નાઈ જાઉં કહું.
હું તો છે ને તમારી રાહ જ જોઈ રહી, મને ખબર જ હતી તમે બહાર આવવાના જ છો બહાર.
અરે એ બધું યાદ છે, પણ પેલા નું થયું હે.
પછી હજી નહીં
મિલીને નાઈ આવ્યો.
મને લાગે એ કે ડોટી ના જવાને બેહો બેહો. હવે હા પછી
દે તમાશો લ્યા.
તમે પોતાનું ધ્યાન નહીં રાખી શકતા ને તું ભૂતના કંજા
અને તમે નાસ્તો લેવા ગયા તા
કીધું તું ખરા બંદર.
આયા નતા.
અને તમે તો જતા ને, શું થયું પાવા ચમ ના આયા?
મનુભા કે તમે જીતી જા, નહીં જવું તમારું.
હું નહીં જાઉં
ના હો, બીન નહીં આયા હા.
તો મને ના કહેવાય, હું એકલો બેહી રહ્યો તો આય ના તો બીવાય હું તો.
આ ના કઢાવો.
તમે બીન નહીં આયા ને બે બે.
હું તો એકલો બેહી રહ્યો તો.
એ હું નતો બીયો.
તમે બી જ ગયા, મને ખબર પડી જ ગઈ એમ.
હું તો છેલ્લે એકલો બેહી રહ્યો તો ગાડી
ના તો બીયો. એ હું નતો બીયો, તમારા જોડે આવ્યો તો.
તો ચમ આવતા ત્યાં?
એકી કરવા આવ્યો તો.
ના, મને આઈને કીધું, મને તો બીક લાગી.
બેહી રહેતા ના, બેહી જતા નહીં. મને કે એકી કરવા દો, મેં કીધું જતા હો, આવજો, પા ના આયા.
પછી મનુભા કે બેહો બેહો.
હું બેહો બેહો,
ના હો, મેં ના તો કીધું,
એ તો મને ખબર હતી. એ ફાટી ગઈ, સાચી વાત ના?
અમને ફાટી ગયું.
લ
હું મારી ફાટી ગઈ. એકલો બેહી રહ્યો તો અગાડી ખબર હે?
મને તો કોક આવ્યું, મને જવા દે હેડો.
એટલા તો એ ભરે.
અલે આ તો.
આ તો ભૂત હતું, બાકી મેટર કરવી.